કરાલી પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલ તારીખ બાર એપ્રિલના રોજ એક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ બનાવની હકીકત એવી છે કે આ કામે જેમનું મર્ડર થયું છે એ નગીનભાઈ બાબુભાઈ રાઠવા કે જે છે એ બોરતા ગામ તાલુકો જેતપુર પાવીના રહેવાસી છે તેમને તેમને તેમના પરિવારજનો તેમના પત્ની અને બાળકો સાથે અવારનવાર ઝઘડો થતો હોય ગઈ તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ પણ એમને એમના પત્ની અને બાળકો સાથે ઝઘડો થયેલો હતો એમાં એમના પત્નીને એમને માર મારેલો હતો એ અનુસંધાને એમના દીકરાને જે આ કામના આરોપી છે બનેસિંહને જે વીસ વર્ષના છે એમને સારું નહીં લાગતા એમને એમના પિતા સાથે ઉગ્ર બોલાચાલી ઝઘડો કરી અને ઘર પછી છોડી દીધેલું હતું અને તે ત્યાંથી પોતાના કાકાના ઘરે રહેવા માટે જતા રહેલા હતા બાદ અગિયાર તારીખના રોજ ફરીથી આ કામના બંને આરોપીઓ બનેસિંહભાઈ કે જે મરણ જનાર નગીનભાઈના પુત્ર છે અને જે બકાભાઈ કે જે મરણ જનાર નગીનભાઈના સગા નાના ભાઈ છે બંને બાઇક ઉપર ત્યાં ફરીથી એમના ઘરે આવે છે મરણ જના અને ત્રણેય વચ્ચે બોલાચાલી થાય છે ઝઘડો થાય છે અને મારામારીમાં બકાભાઈ છે એ નગીનભાઈને નીચે પછાડી દે છે અને એમના છાતીના ભાગ ઉપર બેસી ગળાનો ભાગ પકડી લે છે અને જે બંને સિંહ જે આરોપી છે એ પોતાના હાથમાં જે લાકડું રહેલું હોય એ લાકડા વડે માથાના ભાગે અને શરીરના અન્ય ભાગ ઉપર લાકડાથી ફટકા મારે છે અને આ સમયે ત્યાં જે પાડોશમાં રહેતા હરણઝર નગીનભાઈના સગા કાકા રામસિંહભાઈ મંગળિયાભાઈ રાઠવા આવી જતા આ બંને આરોપીઓ છે ત્યાંથી વધુ માર મારતા અટકે છે અને જે હાજર માણસોને ધમકી આપે છે કે આ બાબતે જો કોઈ પોલીસને જાણ કરશો કે ફરિયાદ કરશો તો એમને પણ મારી નાખવામાં આવશે આમ છે જે બનાવ છે એ નગીનભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં જે છે ખૂનના બનાવમાં પરિવર્તિત થાય છે આ સંદર્ભે કરાલી પોલીસ સ્ટેશન ને ગઈ તારીખ બાર એપ્રિલના રોજ જાણ કરવામાં આવતા કરાલી પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે બટરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ કામના બંને આરોપીઓને છે હસ્તગત કરવામાં આવેલા છે અને આ કામને આગળની તપાસ કરાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડી કે પંડ્યાનાઓ ચલાવી રહ્યા છે